સખી, નિર્ણયો લેવામાં આવે છે, વેકેશનના પ્લાન બને છે, રોકાણો થાય છે, પણ કોઈ તમને પૂછતું નથી, તમારો અભિપ્રાય લેવાતો નથી. સખીઓ, તમે વર્ષો ઘર સંભાળ્યું છે, બાળકોનો ઉછેર કર્યો છે, તમારા પતિને, પરિવારને ટેકો આપ્યો છે, છતાં જ્યારે નિર્ણય લેવાનો સમય આવે છે ત્યારે ફક્ત તમને શું ખબર એ જ સાંભળવા મળે છે, ખરું ને? પણ સખી, જો તમે એક દિવસ માટે ગાયબ થઈ જાઓ તો શું બધું વેરવિખેર નહીં થઈ જાય? તો પછી તમારા અવાજને કેમ અવગણવામાં આવે છે? આ ફક્ત તમારા પરિવાર વિશે નથી, એ તમારા વિશે છે. તમે દરેકની સંભાળ લેવામાં એટલા વ્યસ્ત છો કે ક્યાંક તમે તમારી જાત માટે ઊભા રહેવાનું ભૂલી ગયા છો. પરંતુ હકીકત એ છે કે જો તમે તમારી જગ્યાનો દાવો તમે પોતે નહીં કરે તો બીજું કોણ કરશે? તેથી જ મેં તમને મદદ કરવા માટે એક નાની અને ફ્રી માર્ગદર્શિકા બનાવી છે, જ્યાં દોષ વિના બોલો, આત્મવિશ્વાસ સાથે સીમાઓ નક્કી કરો, પરવાનગીની રાહ જોવાનું બંધ કરો, કારણ કે સખી, તમારો અવાજ મહત્વપૂર્ણ છે અને એ વિષય પર તમને માર્ગદર્શન મળશે. તો હું તૈયાર છું, એ કમેન્ટમાં કરો અને હું તમને તુરંત તે મોકલી દઈશ. તમે તમને શું ન સાંભળવામાં આવતા હોય એવું લાગ્યું છે? તો કમેન્ટમાં યસ જરૂરથી લખજો.